સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજે વાગી જશે ત્રણ વાગી જશે, તો ચા બનાવવાની છે, કારખાને ચા દેવા જવાની છે અને વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ધ્રુવીન બરોબર આવી હતી. ગામમાં જઈએ છીએ શોપિંગ કરવા. હું ધ્રુવ એવા હતા. ધ્રુવીએ ધ્રુવી હાટું આ પેલા ગોઠવી. તો કુર્તી લેવા આવ્યા હતા, તો સરસ મજાની મસ્ત કુર્તી છે. તો શિવ કટલેરી મહારાજની દુકાને કુર્તી લેવા આવ્યા હતા. તો એકથી સળિયાતી એક કુર્તી છે, બહુ મસ્ત જોરદાર કુર્તી આવી ગયું છે. તો પેમેન્ટ એ આગળ કહીશ હું કુર્તીનું. તો સરસ બસો બસોમાં બસો અઢીસો ત્રણસો સુધીમાં કુર્તી બહુ મસ્ત મળે છે. તો સરસ મજાની કુર્તી છે શિવ કટલેરી મહારાજની દુકાને. ધ્રુવી, હાલો ધ્રુવબેન. તો ધ્રુવી હાટું ચપ્પલ લાવી લેવા, ધ્રુવબેન ચપ્પલ લેવા હતા, તો ચપ્પલ લીધા અને કુર્તી જોઈ તો મસ્ત કુર્તી ચૂ ને ધ્રુવબેન જવો હવે ડાન્સ કરે છે. નહીં નહીં, તો બકાલું પણ લઈ આવ્યા છે. તો વાલો છે અને રીંગણા છે, તો મસ્ત ને કોથમરી છે. તો મસ્ત બકાલું તો આવી ગયું છે. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે સાડા પાંચ થઈ ગયા છે, તો આજ વ્લોગ પૂરો કરીશું. અને આજે પાંચ વાગ સાડા પાંચ થઈ ગયા છે, તો આજ વ્લોગ પૂરો કરીશું.